મિત્રો, આજકાલ જૂની અભિનેત્રીઓ એ પછી હિન્દી ફિલ્મની અભિનેત્રી હોય કે ગુજરાતી ફિલ્મની, તેઓ પોતાનો ઘર સંસાર છોડીને બની રહી છે સંન્યાસી. જી હા મિત્રો, બોલિવૂડ હિટ ફિલ્મોમાં કામ કરી ચૂકેલી અભિનેત્રી Mamta Kulkarni સંન્યાસી બની ગઈ છે. તેણે કિન્નર અખાડામાંથી દીક્ષા લીધી છે. હવે તે નવા નામથી ઓળખાશે. મિત્રો, આ સમાચાર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે ગુજરાતની એક ખૂબ જ સુંદર અભિનેત્રીએ પણ આવું કર્યું છે, જેની ચર્ચા ખૂબ જ ઓછી થઈ રહી છે. મિત્રો, ગુજરાતી ફિલ્મની જાણીતી અભિનેત્રી Roma manek આજકાલ ક્યાં છે? કેમ તેઓ ક્યાંય દેખાતા નથી? શું તેઓએ પણ ઘર સંસારનો મોહ ત્યાગ કરીને સંન્યાસી જીવન અપનાવી લીધું છે? શું છે તેમનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, Roma manek દેશરે જોયા દાદા પરદેશ જોયા અને ઊંચી મેડીના ઊંચા મોલ જેવી ગુજરાતી ફિલ્મથી ખૂબ જ લોકપ્રિય બની હતી. પરંતુ અચાનક તેમની જિંદગીમાં કંઈ એવું બન્યું કે રાતોરાત તે ઢોલિવૂડમાંથી ગાયબ થઈ ગઈ હતી. આજે આ સુંદર હિરોઈન ક્યાં છે અને શું કરે છે એ કોઈ નથી જાણતું, પરંતુ મિત્રો આજે તમને તેના વિશે સાચી જાણકારી મળી જશે. મિત્રો, ઊંચી મેડીના ઊંચા મોલ ફિલ્મમાં દેખાયેલો એક રૂપાળો ચહેરો લોકોના દિલમાં એવી રીતે વસી ગયો કે ચહેરો એ પછી મોટાભાગની ફિલ્મોમાં દેખાવા લાગ્યો. આ ચહેરો એટલે Roma manek. મિત્રો, હાલની પેઢીને તો આમના વિશે એટલી જાણકારી પણ નહીં હોય, પરંતુ તમને જણાવી દઈએ કે એ સમયે Roma manek ગુજરાતી ફિલ્મોની સુપરસ્ટાર હતી. Roma manek આજે તેમની ઉંમર લગભગ એકાવન વર્ષની છે, તેમ છતાં આજે પણ તે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સક્રિય છે અને હાલ પણ એટલી જ સુંદર લાગે છે. ટીવી સિરિયલ મહાભારતમાં માદ્રીનો રોલ ભજવીને જાણીતી બનેલી રોમા માણેકે અનેક ગુજરાતી ફિલ્મમાં કામ કર્યું છે. મિત્રો, જે રીતે બોલિવૂડમાં શાહરૂખ ખાન અને કાજોલની જોડી સુપરહિટ હતી, એવી જ રીતે ઢોલિવૂડમાં Roma manek અને હિતેન કુમારની જોડી ખૂબ જ પ્રસિદ્ધ હતી. ફક્ત હિતેન કુમાર જ નહીં, પરંતુ રોમા માણેકે નરેશ કનોડિયા સાથે પણ અનેક હિટ ફિલ્મો આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રોમા માણેકના લગ્ન કોઈ અભિનેતા સાથે નહીં, પરંતુ નેતા સાથે થયા હતા. જ્યાં મિત્રો, તેમના પતિનું નામ છે હિતેન મકવાણા, જેઓ ગાંધીનગરના મેયર છે. મિત્રો, રોમા માણેકના ફિલ્મોની વાત કરીએ તો તેમણે દેશરે જોયા દાદા પરદેશ જોયા, કડલાની જોડ, ઊંચી મેડીના ઊંચા મોલ, મન સાહેબાની મેડીએ, દલડું લાગ્યું સાહેબાના દેશમાં, કાંટો વાગ્યો કાળજે, સાથિયા પુરાવો હો રાજ, આંગણે વાગે રૂડા ઢોલ, પરદેશી મણિયારો, શેણી વિજાણંદ, રાજરતન, ચુંદડી ઓઢાડો હો રાજ અને બાબા રામદેવ જેવી અનેક સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું છે.
મિત્રો, વાત કરીએ અભિનેત્રીના સંન્યાસની, તો આ વાત તદ્દન ખોટી છે. ગુજરાતી અભિનેત્રી રોમા માણેકે નહીં, પરંતુ હિન્દી અભિનેત્રી મમતા કુલકર્ણીએ સંસારનો મોહ ત્યાગીને સંન્યાસી જીવન અપનાવ્યું છે. જો કે બંનેનો ચહેરો એક જેવો લાગે છે, એટલે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે.